Hello friends, welcome back once again. Welcome to Darshan's Little Kitchen. So friends, આ તમે જોઈ શકો છો, આ હું વટાણા છે, એને હું એકચ્યુઅલી ફ્રોઝન મારે કરવા છે, તો એની હું પ્રેપ કરું છું. ફ્રોઝન વટાણા કેવી રીતે કરવા, સ્ટોર કેવી રીતે કરવા, એની આપણે આખો વીડિયો મૂકેલો છે, તો તમે એની ખાસ એની લિંક તમે ચેક કરી લેજો. વટાણા સાથે સાથે આજે મેં બીજી બી વસ્તુ ફ્રોઝન કરવા માટે પ્રેપ કરેલી છે, તો આપણે એ જોઈએ. સો મિત્રો, આપ તમે જોઈ શકો છો, અહીંયા મેં ગાજર <coughs> ગાજર કરેલા છે, એની સાથે સાથે ફણસી છે, ફ્રેન્ચ બીન્સ અને વટાણા હું વધારે ક્વોન્ટિટીમાં કરેલું કરેલા છે. તો વિન્ટર એકદમ બેસ્ટ સિઝન હોય છે ફ્રેન્ડ્સ, કે આવી રીતના ફ્રીઝ કરવા હોય તમારે, તો ઇન્સ્ટન્ટ કાંઈ તમારે વસ્તુ બનાવવી હોય, પંજાબી શાક બનાવવું હોય, પુલાવ બનાવવો હોય, તો વેજીટેબલ્સ ઓલવેઝ મળતા નથી ઇઝીલી, અને તમે ત્યારે ક્યાં લેવા જાઓ, બહાર ગામથી તમે આવ્યા હોય, તો હું આવી રીતના ફ્રીઝ કરીને બધું રાખું છું. તો જો ફણસીમાં મેં ફણસી લીધી, એને આવી રીતના પીસીસ કરેલી છે અને આપણે ગરમ પાણી કરવાનું સૌથી પહેલાં, એની અંદર મીઠું, થોડો સોડા અને શુગર, આ ત્રણ ત્રણ વસ્તુ બહુ જરૂરી છે. તમે વિનેગર અથવા લીંબુ નામી નાખી શકો છો. અને એકથી દોઢ ઉકાળો આવે ત્યાં સુધી એને કૂક કરવાનું અને લગભગ fifty to sixty percentage cook કરવાનો હોય છે. પછી તરત કાઢી અને એકદમ ઠંડા પાણીએ વોશ કરી અને આને સૂકવી દેવાનું. પછી આને એકદમ ઝીપલોક બેગમાં આપણે ફ્રીઝ કરી શકીએ. બહુ જ ઇઝી પ્રોસેસ છે ફ્રેન્ડ્સ, અને બહુ જ કન્વિનિયન્ટ પડે છે. તો જો આ ગાજરને બી એવી રીતે ઇક્વલ ટુકડા જ કરેલા છે. સારા ગાજર તમારે ગોતવાના, વ્યવસ્થિત હોય એવા, એના નાના નાના સરખા ટુકડા કરી અને સેમ પ્રોસેસ કરેલી છે. આમાં વટાણામાં બી સેમ પ્રોસેસ છે. લગભગ એકથી દોઢ ઉકાળો આવે, બોઇલ આવે એટલે કાઢી અને વોશ કરી ઠંડા પાણીએ અને પછી સૂકવી દેવાના. આવી રીતે થોડા ડ્રાય થઈ જાય પછી ઝીપલોક બેગમાં આપણે પેક કરી અને ફ્રીઝ કરી દેવાનો. સો ફ્રેન્ડ્સ, મેં તો ઓલમોસ્ટ ત્રણ કિલો વટાણા કરેલા છે, લગભગ એક કિલો ગાજર ને એક કિલો ફણસી સ્ટોર કરેલી છે. તમારે ઇન્સ્ટન્ટ કંઈ વટાણા બટેકાનું શાક કરવું હોય કે ઇન્સ્ટન્ટ કરવું હોય તો આ બહુ જ કન્વિનિયન્ટ પડે છે, તો તમે ખાસ આ કરજો. સો ફ્રેન્ડ્સ, એકદમ આપણા બધા વેજીટેબલ્સ જ્યારે ડ્રાય થઈ જાય પછી આવી રીતે જો મેં એને ઇન્ડિવિજ્યુઅલ ઝીપલોક બેગમાં પેક કરીને રાખ્યા છે અને નાની નાની બેગમાં, એટલે જેમ પોર્શન મારે જોતું એમાંથી હું કાઢી શકું છું. આ એક વર્ષ સુધી તમારે એમાં કંઈ કશું થવાનું નથી. તો આ બેસ્ટ એકચ્યુઅલી તમારે જો કન્વિનિયન્સ ઇન્સ્ટન્ટ જોતું હોય તમારે વેજીટેબલ્સ, તો આ બેસ્ટ વે છે ફ્રોઝ ફ્રીઝ કરવા માટે.